હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા ચેનલમાં તમારું સ્વાગત કરું છું બેટા. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનું આપણે શું કરવાનું છે બેટા, સંપૂર્ણ કોર્સ જોવાનો છે. તો સંપૂર્ણ કોર્સ તમને નીચે લિંક પણ આપેલ છે, પરંતુ અહીંયા આગળ આપણે શું કરવાનું છે ત્યારે માત્ર અત્યારે આ ક્લાસમાં વિભાગ બે અંકગણિતનો ભાગ છે, જેમાં ભાગ બેમાં તમને શું છે, બીજા નંબરનું ચેપ્ટર છે. ભાગ બેમાં પૂર્ણ સંખ્યાને તેના ગુણધર્મ છે. અને અહીં આગળ મારું નામ છે પ્રકાશ સર છે. તો આપણે વધુ માહિતી તમારે જોઈતી હોય બેટા, વધારે તમારે ટેસ્ટ આપવી હોય અથવા તો તમને ન આવડતા પ્રશ્નો તમારે મોકલવા હોય તો નીચે મારે ફોટો પાડી અને તમારે શું કરવાનું છે બેટા, મોકલી આપવાનો છે, જેથી કરીને આપણે સાચું સરળ માર્ગદર્શન મળી રહે. તો આ બેટા આ ક્લાસ નંબર કયો છે બેટા, ક્લાસ નંબર કયો છે, ત્રણ છે. હવે બેટા હવે પછીના જે પણ ક્લાસ આવશે એના આપણે શું કરીશું, પ્રેક્ટિસ કરીશું કે કેવા કેવા પ્રકારના પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. તો ક્લાસ નંબર બેટા કયો છે, ત્રણ છે. અગાઉના ક્લાસ ના જોયા હોય તો નીચે બેટા તમે જજો, ત્યાં આગળ વિભાગ એ આપેલો હશે, વિભાગ બી આપેલો હશે અને વિભાગ ત્રણ આપેલો હશે. ત્યાંથી તમને ખ્યાલ આવી જશે કે મારે કયું ચેપ્ટર શીખવું છે. માની લો કે આ ચેપ્ટર નંબર કયું છે બેટા, અંક ગણિતમાં બીજું. તમે બીજા ઉપર ક્લિક કરશો એટલે ત્યાંથી તમને બધે બધા ક્લાસ મળી જશે. તો ચલો આપણે આગળ સમય બગાડવાનો નથી. હા ચલો હવે બેટા હું તમને કહું છું ચાવીઓ. ચાવીઓ કેમ યાદ રાખવાની? ચાવી એટલે શું બેટા, આપણને એટલી ખબર હોવી જોઈએ. આપણે ચાવી હોય તો લોક ખોલવા માટે શું જોઈએ બેટા, ચાવી જોઈએ. શું જોઈએ બેટા? ચાવી જોઈએ. લોક ખોલવા માટે શું જોઈએ છે બેટા? ચાવી જોઈએ છે, બરાબર. માની લો કે આટલું મોટું ઘર છે બેટા, શું છે? આટલું મોટું ઘર છે. અહીં આગળ શું લગાડેલું છે બેટા? લોક લગાડેલું છે. શું લગાડેલું છે? લોક લગાડેલું છે. આ શું છે બેટા? લોક છે. તો એને ખોલવા માટે શું જોઈએ બેટા? સાચી અને સારી એવી ચાવી જોઈએ. શું જોઈએ બેટા? ચાવી જોઈએ. શું જોઈએ બેટા? ચાવી જોઈએ. તો ચાવી એટલે શું? ચાવી એટલે શું એ આપણે સમજવાનું છે, કારણ કે આપણને અહીંયા આગળ શું છે બેટા, પ્રશ્ન પૂછાય છે કે બેની ચાવી, ચારની ચાવી, છની ચાવી, આઠની ચાવી, ત્રણની ચાવી, નવની ચાવી, સાતની ચાવી, અગિયારની ચાવી. તો આ બધી ચાવી વસ્તુ શું છે એ આપણે જોવું પડશે. તો તમને હું સરળતાથી સમજાવી દઉં બેટા. માન લો કે ઓગણચાલીસ છે, તો હું તમને કહું કે ઓગણચાલીસ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો તમે સાહેબ કહેશો, ડાયરેક્ટ જ કહેશો કે ત્રણ વડે ભાગી શકાય. કેમ ત્રણ વડે? તમને કેવી રીતે ખબર પડે બેટા કેમ ત્રણ વડે? તો ત્રણની ચાવી શું છે બેટા કે જેટલી પણ સંખ્યા હોય એનો સરવાળો ત્રણ વડે ભાગ્ય હોવો જોઈએ. કે જો ત્રણ વત્તા નવ કેટલા થાય બેટા? બાર થાય. તો બારને ત્રણ વડે ભાગી શકાય? હા, ત્રણ ચાર બાર.
તો બેટા આ ત્રણને ઓગણચાલીસ વડે પણ ભાગી શકાય, તેર તરી ઓગણચાલીસ. તો બેટા આમ ચાવી ઉપયોગ થાય છે. શું બેટા? આનો ઉપયોગ આ રીતે થાય છે. હવે ખબર પડી ગઈ? તો હું તમને થોડુંક સમજાવી દઈશ કે બેટા કે ચાવીનો ઉપયોગ શું થાય છે. પછી આપણે એમાં શું કરીશું, એ એ પ્રમાણના દાખલા એક બે પ્રેક્ટિસ કરીશું અને પછી આપણે જે પછીના ક્લાસ આવશે એ આગળ શું કરશું બેટા, પ્રેક્ટિસ ક્લાસ કરતા રહીશું કરતા રહીશું. તો ચલો બેટા આપણે અહીં આગળ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમે આગળ શું લખવાનું છે બેટા, તમારી નોટબુક ખોલજો અને એમાં લખી નાખજો. શું લખવાનું છે બેટા કે ચાવીઓ. આપણે અથવા તો શું લખીએ કે વિભાજ્ય ચાવીઓ. શું લખાય બેટા? વિભાજ્ય ચાવી. શું લખાય બેટા? વિભાજ્ય ચાવી લખાય. તો ચલો બેટા અહીંયા આગળ આપણે સમય બગાડવો નથી. તો સૌથી પહેલાં ચાવી કઈ લઈએ આપણે? સૌથી પહેલાં ચાવી લઈએ, કોને લઈએ? બેની લઈએ. કોને લઈએ બેટા? બેની. તો બેની ચાવી શું છે બેટા? તો બેની ચાવી શું છે કે જે સંખ્યાનો એકમનો અંક બે ચાર છ બે ચાર છ આઠ અને શું હોય? શૂન્ય હોય, તો તે બધી જ સંખ્યાને આપણે શું કહીશું? કયો હોય એકમનો અંક? શું બેટા? એકમનો અંક હોય બધામાં. શું બેટા યાદ રાખવાનું? એકમનો અંક બે ચાર છ આઠ અને જીરો હોય અને બે વડે નિશેષ ભાગી શકાય છે. એને શું કહે છે? બેની ચાવી. હવે સાહેબ તમે આનું ઉદાહરણ કહો. ચલો ઉદાહરણ હું બેટા તમને કહું. માની લો ચોવીસ છે, અડતાલીસ છે અથવા તો સાહીઠ છે, બરાબર? હા, ચલો ચોવીસને બે વડે ભાગી શકાય? કેવી રીતે ખબર પડે? તો જુઓ એકમનો અંક ચાર છે, હા, તો આને બે વડે ભાગી શકાય કે બાર દુ ચોવીસ. હજુ હજુ એકમનો અંક કેટલો છે? બે છે, બે વડે ભાગી શકાય? હા, છ દુ બાર. ખબર પડી ગઈ બેટા? હા. હવે એકમનો અંક છ છે, હા, હજુ ભાગી શકાય? હા, બે ત્રણ છ. હવે ભાગી શકાય? ના ભાગી શકાય. તો ત્રણ માટે બેની ચાવી લાગુ પડશે નહીં. આટલી ખબર પડી કે બેટા? હા. તો આમાં ચોવીસ, અહીં આગળ બાર અને અહીં આગળ છ અને અહીં આગળ ત્રણ, એવી રીતે આના પણ ભાગ પાડી લો બેટા. તો હવે તમને ખબર પડી ગઈ કે બેની ચાવી કેવી રીતે બને છે બેટા. ચલો હવે આપણે જોઈ લઈએ ત્રણની ચાવી. શેની ચાવી જોવાની બેટા? ત્રણની ચાવી જોવાની છે. ચલો તો અહીં લખી નાખો ત્રણની ચાવી. તો ત્રણની ચાવી શું થશે બેટા? કે જે સંખ્યાના દશક અને એકમના અંકોનું સ્થાન બદલાયા વિના, સોરી બેટા, ત્રણની ચાવી શું થશે બેટા? ત્રણની ચાવી શું છે? જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણ વડે, શું છે? અંકોનો સરવાળો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. શું છે બેટા? નિશેષ ભાગી શકાય એને શું કહેવાય બેટા? ત્રણની ચાવી લાગુ પડશે. કેવી રીતે ખબર પડે? ચાલો જો ઉદાહરણ કહી દઉં તમને બેટા. માન લો સત્યાવીસ છે, તો સત્યાવીસને ત્રણ વડે ભાગી શકાય? હા, ત્રણ નવ સત્યાવીસ. તો બેટા આમ કેમ ખબર પડી? તો જો બેટા જુઓ, હવે આનો મતલબ શું છે? અંકોનો સરવાળો, એટલે બે વત્તા સાત કેટલા થાય બેટા? નવ. તો નવને ત્રણ વડે ભાગી શકાય? હા, ત્રણ તરી નવ. તો સત્યાવીસને પણ ત્રણ વડે ભાગી શકાય. ચલો હું બીજી એક સંખ્યા લખાઈ દઉં બેટા, એક્યાસી. તો તમે બેટા અને કોમેન્ટ બોક્સમાં કહેજો કે એક્યાસીને ત્રણ વડે ભાગી શકાય? હા કે ના? હા. કેમ ખબર પડે? આઠ વત્તા એક કેટલા થાય બેટા? નવ. તો નવને ત્રણ વડે ભાગી શકાય? હા. તો ત્રણ તરી નવ, તો એક્યાસીને પણ ત્રણ વડે ભાગી શકાય. આટલું ખબર પડે કે બેટા? હા. ચલો હવે ચારની ચાવી જોઈએ. તો ચારની લખો બેટા આગળ શું છે? ચારની ચાવી. શું બેટા? ચારની ચાવી. તો અહીંયા આગળ આપણે ચારની ચાવી જોઈએ તો ચાર કે શું છે બેટા? છેલ્લા બે અંક. શું કે બેટા? છેલ્લા બે અંક ને ચાર વડે ભાગી શકાય તો તે બધી સંખ્યાને શું બેટા? ચારની ચાવીમાં સમાવેશ કરી શકાય. કેમ ખબર પડે સાહેબ? ઉદાહરણ શીખવાડો મને. માન લો કે હું તમને કહું સાતસો ને ચોસઠ. કેટલા કીધા છે બેટા? સાતસો ને ચોસઠ. તો છેલ્લા બે અંક કીધા છે. છેલ્લા બે અંક કયા છે બેટા? ચોસઠ છે. કેટલા છે છેલ્લા બે અંક? ચોસઠ છે. તો ચોસઠને ચાર વડે ભાગી શકાય? હા, સોળ ચાર ચોસઠ. તો બેટા આપણે સોળ શું થઈ ગયું બેટા? સાતસો ચોસઠને કેટલા વડે ભાગી શકાય? ચાર વડે પણ ભાગી શકાય. કેમ ખબર પડે સાહેબ? જુઓ, આ સાતસો ચોસઠ લખીએ. હા, કેટલા વડે ભાગો? ચાર વડે. શેષ જીરો વધશે. જોજો, ચાર એકા ચાર, કેટલા વધ્યા? ત્રણ, અહીંયા છત્રીસ, ચાર નવ છત્રીસ, અહીંયા કેટલી વધી બેટા? જીરો, ચાર ઉતારો, ચાર એકા ચાર, શેષ જીરો વધી બેટા. તો અહીંયા આગળ આપણો જવાબ કેટલો મળી ગયો? જીરો. તો એનો મતલબ બેટા આપણે શું કીધું કે ચારની ચાવીનો મતલબ શું થાય બેટા? કે છેલ્લા કેટલા અંક કીધા છે? બે. છેલ્લા કેટલા બે અંક લેવાના? છેલ્લા કેટલા બે અંક લેવાના. ઓકે, એને ચાર વડે ભાગી શકાય તો તમામ સંખ્યાને શું બેટા? ચારની વડે નિશેષ ભાગી શકાય છે. આટલું બેટા ખબર પડી ગઈ? હા. હવે ચલો જોઈએ બેટા પાંચની ચાવી. હા, એ ટાઇટલ મારી દો પાંચની ચાવી. તો પાંચની ચાવી જો બેટા, પાંચની ચાવી શું કહેવા માંગે છે? પાંચની ચાવીનો મતલબ શું થાય બેટા? જે સંખ્યાના એકમનો અંક, જે સંખ્યાના એકમનો અંક પાંચ હોય અથવા તો શૂન્ય હોય તો તે સંખ્યાને શું બેટા? પાંચ વડે નિશેષ ભાગી શકાય. હવે સાહેબ ઉદાહરણ મને સમજાવો. તો ચલો હું તમને ઉદાહરણ આપી દઉં બેટા, કે માન લો કે પાંચ પાંચ હજાર છે અથવા તો પચાસ હજારને પાંચ વડે ભાગી શકાય?
હા, તમને કેમ ખબર પડે બેટા કે પાછળ શું છે? શૂન્ય છે. પાછળ શૂન્ય છે તો તમે પાંચ વડે ભાગી શકો છો. એ શું છે? પાંચની ચાવી છે. તો ચલો ભાગો. કેટલા મીંડા છે? ચાર ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ. તો ભાગી શકાય? હા. કેટલા? દસ હજાર વડે ભાગી શકાય છે. હવે માની લો કે પંચાવન કહું છું બેટા. કેટલા કહું છું? પંચાવન. તો આગળ એકમનો અંક કયો આવે બેટા? પાંચ આવ્યો. તો પાંચ આવે છે? હા. તો એકમનો અંક પાંચ છે તો પાંચ વડે ભાગી શકાય? હા. અગિયાર પાંચ પંચાવન. તો બેટા પાંચની ચાવી ખબર પડી ગઈ આપણને? હા. હવે શેની જોવાની છે બેટા? છની ચાવી જોવાની છે. શેની જોવાની છે? છની ચાવી. છની ચાવી. છની ચાવીનો મતલબ શું થાય બેટા? બે અને ત્રણ વડે ભાગી શકાય એ સંખ્યાને શું કહે છે? છ વડે ભાગી શકાય. કેમ ખબર પડે સાહેબ? ઉદાહરણ કહો તમે મને. ફોર એક્ઝામ્પલ માની લો કે હું આગળ લખું છત્રીસ, તો છત્રીસને બે વડે ભાગી શકાય? હા. છત્રીસને બે વડે ભાગો, જવાબ અઢાર આવે. પછી છત્રીસને ત્રણ વડે ભાગી શકો? હા, ભાગી શકાય. હા. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એટલે કે બાર તરી છત્રીસ. તો બેટા છત્રીસને છ વડે પણ ભાગી શકાય. છત્રીસને છ વડે ભાગી શકાય તો છ છ છત્રીસ. ખબર પડી ગઈ બેટા? ત્રણ વડે બે વડે પણ ભાગી શકાય અને ત્રણ વડે ભાગી શકાય તો છ વડે પણ ભાગી શકાય. આ શું છે બેટા? છની ચાવી થઈ ગઈ. હવે ચલો જોઈએ સાતની ચાવી બેટા. તો આ ટાઇટલ મારો બેટા, શું મારવાનું છે? સાતની ચાવી. તો ચલો બેટા સાતની ચાવી જુઓ. તો સાતની ચાવીમાં શું કહે છે બેટા? સાતની ચાવીમાં શું કહેવાય છે? સાતની ચાવી આપણે શીખીએ એ પહેલાં આપણે શું શીખીએ? આઠની ચાવી. સાત થોડીક કોમ્પ્લિકેટેડ છે અને આપણે થોડીક એને આપણે અત્યારે એનો ઉપયોગ નથી એટલે ઓછો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણે શીખીશું પણ અત્યારે એની જરૂર નથી. આપણે આઠની ચાવી જોઈ લઈએ. ચલો, એટલે શું આપણને ખ્યાલ આવે બેટા કે અઘરું અઘરું પહેલાં ના શીખાય, પહેલાં શું શીખાય? સાવ સહેલું શીખાય ને પછી અઘરા ઉપર જવાય. તો આઠની ચાવી શું છે બેટા? શું કહે? છેલ્લા ત્રણ અંક માટે આવે. શું બેટા? છેલ્લા સંખ્યાના છેલ્લા ત્રણ અંકને, કેટલા અંકને? ત્રણ અંકને, ત્રણ અંકને છેલ્લા ત્રણ અંકને આઠ વડે ભાગી શકાય તો ત્યાં આઠની ચાવી લાગુ પડે. કેમ ખબર પડે બેટા? જુઓ, ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું છું આઠની ચાવી, તો આઠની ચાવી જો હું તમને કહું માનો કે સત્તરસો અઠ્યાવીસ આપેલા છે. શું આપેલા છે બેટા? સત્તરસો ને અઠ્યાવીસ આપેલા છે. તો જુઓ, સત્તરસો અઠ્યાવીસ આપેલા છે બેટા. હા, સત્તરસો ને અઠ્યાવીસ આપેલા છે. તો છેલ્લા કેટલા અંક કીધા છે? ત્રણ અંક. તો છેલ્લા ત્રણ અંક કયા છે બેટા? સાતસો ને અઠ્યાવીસ. તો સાતસો અઠ્યાવીસને સાતસો અઠ્યાવીસને આઠ વડે ભાગી શકાય. જુઓ તો આઠ નવ કેટલા થાય? બોતેર, જીરો વધ્યો, જીરો વધ્યો, અહીં આઠ, આઠ એકા આઠ. હા, તો જો સાતસો અઠ્યાવીસને આઠ વડે ભાગી શકાય છે તો સત્તરસો અઠ્યાવીસને પણ શું બેટા આઠ વડે ભાગી શકાય જ. તમારે ભાગાકાર કરવો કરી લો, સત્તરસો અઠ્યાવીસ ભાગ્યા આઠ, તો તમારે શેષ બેટા હું તમને કહી દઉં જીરો જ આવશે. કેમ? કારણ કે સાતસો અઠ્યાવીસ એટલે કે છેલ્લા ત્રણ અંકને પણ આઠ વડે ભાગી શકાય છે. ચલો આટલી ખબર પડે કે? ચલો હવે નવની ચાવી જુઓ બેટા. શેની ચાવી જુઓ બેટા? નવની ચાવી. તો નવની ચાવી બેટા ક્યાં ઉપયોગ થાય છે? જુઓ, જે સંખ્યાના અંકના સરવાળો નવ વડે નિશેષ ભાગી શકાય. શું છે? જે સંખ્યાના સરવાળાને જે સંખ્યાના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય એને શું બેટા કહેવાય? નવની ચાવી લાગુ પડશે. એક્ઝામ્પલ તરીકે માની લો, ઉદાહરણ શું છે બેટા તમે કહો. ચલો ઉદાહરણ હું તમને કહું અહીં આગળ. હમ માની લો કે બે હજાર છસો ઓગણ બે હજાર છસો ને પંચાવન કીધા છે બેટા. તો બે હજાર બે હજાર છસો પંચાવનને નવ વડે ભાગતા શેષ ખાલી જગ્યા આવે, આવો પ્રશ્ન પૂછાય તમને. તો હવે તમે શું કરશો બેટા કે શું છે, બધી સંખ્યાના સરવા સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય. તો બધી સંખ્યા કઈ છે? બે છે, છ છે, પાંચ છે અને પાંચ છે. આનો સરવાળો કેટલો થાય બેટા? જુઓ, બે ને છ, પાંચ ને પાંચ દસ, દસ ને બે બાર, બાર ને છ અઢાર. તો અઢારને નવ વડે ભાગી શકાય? હા, નવ દુ અઢાર. તો નવ દુ અઢાર થઈ ગયા. તો હવે આખી આખી સંખ્યાને નવ વડે ભાગી શકાય. તમારે ભાગાકાર કરવો તો બેટા કરી લો. બે હજાર છસો પંચાવનને નવ વડે ભાગો તો તમારો શેષ કેટલો બેટા આવશે? જીરો. તો ખબર પડી કે બેટા નવની ચાવી પણ ખબર પડી ગઈ. દસની ચાવી શું છે? સિમ્પલ છે. દસની ચાવી શું છે બેટા? દસની ચાવી જોઈ લો. તો દસની ચાવી શું છે બેટા? એકમનો અંક કયો હોવો જોઈએ? એકમનો અંક શું હોવો જોઈએ? શૂન્ય હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ તમે જુઓ, એક્ઝામ્પલ તરીકે જુઓ, દસ હજાર દસ જુઓ, દસને દસ વડે ભાગી શકાય? હા. કેમ? એકમનો અંક શું છે? શૂન્ય છે. ચલો દસ હજાર કહું તો દસ હજારને દસ વડે ભાગી શકાય? હા. મીંડું ગયું, મીંડું ગયું, કેટલા આવશે બેટા? હજાર આવશે.
સિમ્પલ છે ને? હા, ચલો હવે અગિયારની ચાવી છે, બહુ મસ્ત ચાવી છે બેટા, આ સમજવા જેવી ચાવી છે, સમજજો, ધ્યાન રાખજો થોડું, કારણ કે થોડીક લેવલ વધારે છે આનું. અગિયારની ચાવી, અગિયારની ચાવી જુઓ બેટા. તો ચલો, જે સંખ્યાના એકી સ્થાન ઉપરના અંકોનો સરવાળો અને માની લો કે એક્સ વાય ઝેડ આપેલા છે. ફોર એક્ઝામ્પલ હું એબીસીડી કહું, એ બી સી અને ડી, આવી સંખ્યા આપેલી છે ચાર અંકની અથવા પાંચ અંકની, જે બી હોય. હા, હું તમને શું કહું છું બેટા, હું તમને શીખવાડું છું અગિયારની ચાવી. જુઓ, જે સંખ્યાના એકી સ્થાન ઉપરના અંકોનો સરવાળો, એકી સ્થાન ઉપર કયો છે? આ એક છે, આ બે છે, ત્રણ છે અને ચાર છે. તો એકી સ્થાન ઉપર કયો છે? એક છે અને સી છે. તો એ વત્તા સીનો સરવાળો સરવાળો અને બેકી સ્થાન ઉપરના અંકોનો સરવાળાનો તફાવત, અને બેકી સ્થાન પર કોણ છે? બી અને ડી, બી અને ડી વચ્ચેના તફાવતનો જવાબ શૂન્ય હોય તો અથવા શૂન્ય હોય અથવા તો અગિયાર હોય અથવા તો અગિયાર વડે ભાગી શકાતો હોય તો તે ફક્ત તેવી જ સંખ્યાઓને અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે. હવે સાહેબ તમે શું સમજાવ્યું, અમને કંઈ ખબર પડી નથી, બધું ગયું ભેંસ ઉપર પાણી નાખવા જેવી વાત થઈ ગઈ. તો કશો વાંધો નહીં બેટા, આપણે ઉદાહરણ દ્વારા સમજી લઈએ. ચલો, ઉદાહરણ આપણી પાસે છે ત્રણ હજાર આઠસો ને બોતેર છે. તમને પ્રશ્ન પૂછ્યો, ત્રણ હજાર આઠસો બોતેરને અગિયાર વડે ભાગતા એકમનો અંક શું આવે બેટા? તો ચલો, તમારે સૌથી પહેલાં શું કરવાનું છે બેટા? જો હવે અહીં આગળ એ તમારે પરીક્ષામાં આ રીતે ગણતરી નહીં કરવાની, ગધા મજૂરી નહીં કરવાની. એક એક બે ત્રણ ચાર. હવે એકી સંખ્યા કઈ છે બેટા? જો એકી સંખ્યા કઈ છે? એકી સંખ્યા કઈ છે? એકી સંખ્યા કઈ છે? આ રહી એ અને આ રહી એ, આ રહી એ અને આ રહી એ. શું છે બેટા? એકી સંખ્યા છે. શું છે બેટા? એકી સંખ્યા છે. તો ત્રણ વત્તા સાત અને બેકી સંખ્યા કઈ છે? આઠ વત્તા બે, વચ્ચે માઇનસની નિશાની. કેમ? શું કીધું છે? તફાવત કીધું. શું કહે છે બેટા? તફાવત. તો જો હવે ત્રણને સાત કેટલા બેટા આવે? દસ. આઠને બે કેટલા થાય? દસ. તો દસમાંથી દસ જાય તો બેટા કેટલા આવે? શૂન્ય. તો શૂન્ય હોય અથવા તો અગિયાર વડે ભાગી શકાય. તો આ ત્રણ હજાર આઠસો બોતેરને પણ કેટલા વડે ભાગી શકાય? ત્રણ હજાર આઠસો બોતેરને ભાગશો બેટા તો તમારી શેષ કેટલું આવશે? શૂન્ય આવશે. તમારે જોવું હોય તો જોઈ લો બેટા, ગણતરી કરીને તમારી જવાબ શૂન્ય ઝીરો આવશે, આવશે ને આવશે જ. તો બેટા અહીં આગળ તમને ખબર પડી કે અગિયારની ચાવી કેમ લાગે? એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાના સરવાળાનો તફાવત શું આવવો જોઈએ બેટા? શૂન્ય આવવો જોઈએ અથવા તો કેટલો આવવો જોઈએ? અગિયાર વડે નિશેષ ભાગી શકાય તેવો હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ માની લો કેમ અગિયાર વડે નિશેષ ભાગી કે આનો જવાબ માની લો કે તમારે જીરોની જગ્યાએ બાવીસ આવ્યો હોય તો બાવીસને અગિયાર વડે ભાગી શકાય? હા, અગિયાર દુ બાવીસ, તો તમામે તમામ સંખ્યાને અગિયાર વડે ભાગી શકાતી હશે. ખબર પડે કે બેટા? હા. ચલો હવે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે એ જોઈ લો તમે. પ્રશ્ન જુઓ કે છોતેર જીરો છોતેરને તેર વડે ભાગવાથી ભાગફળ ખાલી જગ્યા આવે. બેટા હું તમને કહું છું કે સાતની ચાવી તમને કરાવીશ પાછળથી, બટ અત્યારે તમે એને મૂકો સાઈડમાં. આપણે સાતની ચાવીની અત્યારે જરૂર નથી, જરૂર પડશે એટલે આપણે હું તમને શીખવાડી દઈશ. ઓકે, અત્યારે જે અગિયાર સુધી ચાવી શીખવાડી છે તમે શીખો શાંતિથી અને જવાબ કરો. તો બેટા આનું તમે શું કરો છો? વડે ભાગવાથી ભાગફળ કહો તમે મને. ઓકે, આટલી વસ્તુ બેટા તમને ખબર હોવી જોઈએ. હવે ખબર પડી કે ભાગાફળ, ભાગફળ, શેષ અને શું કહેવાય ભાજક, ભાજ્ય અને ભાગફળ, એ પણ તમે મને બેટા કોમેન્ટ બોક્સમાં કહેજો. અહીં આગળ શું આવે બેટા? શેષ આવે. શું આવે બેટા? શેષ આવે. ભાગફળ, ભાજ્ય અને ભાજક. શું કહેવાનું છે બેટા? ભાજક, ભાજ્ય અને શું આવશે? ભાગફળ. આ તમારે શું કહેવું છે બેટા મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. હવે તમારે એનો ફોટો પાડીને મને મોકલવાનો છે કે સાહેબ આને આ રીતે દર્શાવાય છે. ઓકે, ચલો હવે બેટા મારી એક નમ્ર અપીલ છે, તમારે શું કરવાનું છે બેટા? જે પણ હું પ્રેક્ટિસના દાખલા આપું છું તમારે પ્રેક્ટિસ કરવાની છે અને પ્રેક્ટિસ કરીને તમારે શું છે એનો ફોટો પાડીને બેટા તમારે ક્યાં મોકલવાનો છે? મને વોટ્સએપ કરવાનો છે. નીચે મારી લિંક આપેલ છે, ત્યાં આગળ તમે મને ફોટો વોટ્સઅપ કરી શકો છો. જો ન સમજણ પડે તો કશો વાંધો નહીં બેટા, હું ફોટાના માધ્યમથી તમને બીજો ક્લાસ બનાવીને તમને સમજાવી દઈશ. ઓકે, તો બેટા અગાઉના ક્લાસ પણ જોઈ શકો છો તમે, નીચે આકૃતિને લગતા પણ ક્લાસ આપેલા છે અને ભાષાના પણ ક્લાસ આપેલા છે. તમે ત્યાં આગળ નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ લિંકના માધ્યમથી તમે બધે બધો કોર્સ, સંપૂર્ણ કોર્સ ફી વગર શીખો. કારણ કે મારો એવો પ્રયાસ છે બેટા કે શિક્ષણનો ધંધો શું કરવો છે? બંધ કરવો છે. ચલો બેટા મળીએ નવા ક્લાસમાં નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.